ધાવડાના મહિલા સરપંચે જીવના જોખમે સસ્તા અનાજનો દુકાનદારો દ્વારા થતી કાળાબજારી ખુલ્લી પાડી. ધાવડાના મહિલા સરપંચ લીલાબેન ગોસ્વામીએ જીવના જોખમે રાત્રે રાશનિંગનો જથ્થો સગવગે થાય તે પહેલા ગ્રામ પંચાયત સભ્યો, ગામના જાગૃત નાગરિકને, સ્થાનિક પત્રકારોને સાથે રાખી સસ્તા અનાજનો દુકાનદારો દ્વારા થતી કાળાબજારી ખુલ્લી પાડી હતી. ચોખા, ઘઉં, ચણા, બાજરી સરકારી માર્કવાળી 350 ખાલી બેગો, ટેમ્પોમાં માલનો 126 બોરી ચોખાને ઘઉં ભરેલી પકડી પાડ્યો હતો. સ્થાનિક ડીવાયએસપી, પુરવઠા અધિકારીને જાણ કરી હતી. ત્યાં ઓચિંતા બે પોલીસ કર્મચારીઓ ડ્રેસ વગર પ્રાઇવેટ ગાડી આવી એન્ટ્રી કરતા ભાગદોડ સર્જાઈ હતી. ઓચિંતા પોલીસ કર્મચારીઓ એન્ટ્રી પર તર્ક વિતર્ક સર્જાયા હતા. બાદ નખત્રાણા પોલીસે સસ્તા અનાજ ભરેલો ટેમ્પો કબજો લઈ પોલીસ સ્ટેશનમાં રાખ્યો હતો. ધાવડા ગ્રામ પંચાયત સરપંચ મહિલા હોવા છતાં રાત્રે 12 વાગ્યે એકલા ગામની સીમવાડી રૂબરૂ જઈને એક સરપંચને શોભે એવી કામગીરી કરી હતી, પણ પોલીસે પંચનામા વગર જ માલ ત્યાં ઉપાડતા સરપંચે દુકાનદારોમાં ફફડાટ ફેલાવ્યો હતો. Report by Raju Joshi, Nakhatrana.